અમદાવાદ શહેરની સરહદ પર આવેલ કઠવાડા ટેબલી ગામે સો વર્ષ પહેલાં બિરાજમાન હનુમાનજી મહારાજ મંદિરના શતાબ્દી વર્ષની ઉજવણીની સાથે સાથે આ જગ્યાને જાગૃત અને યાત્રાધામ બનાવવા માટે મથામણ કરતા પરમ પૂજ્ય શ્રી રોકડીયા બાપુ આ ગાદી પર છેલ્લા પચીસ વર્ષથી બિરાજમાન છે, ત્યારે આ સંસ્થાની વ્યવસ્થાપક કમિટી આ જગ્યાનો મહિમા વધારવા માટે તારીખ ત્રણ ચાર બે હજાર પચીસથી તારીખ બાર ચાર બે હજાર પચીસ દરમિયાન વિવિધ કાર્યક્રમો થકી જનતાની સહભાગી ઊભી કરવા ઈચ્છે છે. જેને પગલે પરમ પૂજ્ય શ્રી રોકડિયા બાપુ અને રામાયણી મહંત શ્રી નિર્મોહીદાસજીના સાનિધ્યમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આવતીકાલે ટેબલી હનુમાનજી મંદિર, કઠવાડા, અમદાવાદ ખાતે એક જનસંપર્ક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વિસ્તારના સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ સરપંચશ્રીઓની ઉપસ્થિતિમાં બીજા વિશેષ નિર્ણયો લેવા માટે મિટિંગમાં સૌ ભક્તોને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસનું આજે ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રીની સાથે મેયર પ્રતિભાબેન જૈન, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રી સહિત તમામ મહેમાનોએ ફ્લાવર શોના વિવિધ આકર્ષણોને નિહાળ્યા હતા. સાથે જ આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ટ્રી સેન્સસનું લોન્ચિંગ અને Mission Three Million Tree coffee table બુકનું અનાવરણ કરવામાં આવ્યું હતું.